ટેકનોલોજીનો ઉપયોગ અને ટેકનોલોજીના ઉપયોગથી સરળતા કેટલી વધી શકે. અહીંયા બેઠા બેઠા હવે તમે આરામથી લોકાર્પણ કરી શકો અને ખાતમુહૂર્ત કરી શકો. એલિવેટેડ, સૌથી પહેલું એલિવેટેડ આ યાર્ડ બન્યું છે, સૌથી પહેલું. સુંદર વ્યવસ્થા કે ભાઈ એની અંદર પહેલેથી મગજમાં કે ગમે તેટલી મોટી ટ્રક આવે અને એ ટ્રક જ્યાંથી એન્ટર થાય અને એની જે નીકળવાની વ્યવસ્થા, નહીતર પ્રોબ્લેમ પાછો ફરી એનો એ થાય કે ભાઈ એલિવેટેડ તો બનાવી દીધું પણ પાછી ટ્રક પાછી કેવી રીતે લઈ જવી, બંનેની વ્યવસ્થા સાથે વિચારીને આ ખૂબ સુંદર યાર્ડ બન્યું છે. એનો લાભ સૌથી વધુને વધુ ખેડૂતો લઈ શકે એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજના આ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, શ્રી જીતુભાઈ વાઘાણી, શ્રી નરેશભાઈ પટેલ, સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન પટેલ, સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, શ્રી પ્રભુભાઈ વસાવા, મારા સાથી ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ, શ્રી પ્રવીણભાઈ ઘોઘારી, શ્રી મનુભાઈ પટેલ, શ્રી અરવિંદભાઈ રાણા, શ્રી કાંતિભાઈ બલ્લર, કિશોરભાઈ કાનાણી, વિનોદભાઈ મોરડિયા, શ્રી ઈશ્વરભાઈ પરમાર, શ્રી ગણપતભાઈ વસાવા, શ્રી મોહનભાઈ ધોડિયા, જિલ્લા સહકારી સંઘના પ્રમુખ શ્રી ભીખુભાઈ પટેલ, પૂર્વ મંત્રી અને સાંસદ દર્શનાબેન જરદોશ, એપીએમસી સુરતના પૂર્વ ચેરમેન શ્રી રમણભાઈ પટેલ, સુરત જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડ, શહેરના પ્રમુખ શ્રી પરેશભાઈ પટેલ, સુરત એપીએમસીના સૌ ડિરેક્ટરશ્રીઓ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ટેકનોલોજીના મહત્તમ ઉપયોગથી ખેડૂતોને વધુને વધુ કલ્યાણ કેવી રીતે થઈ શકે તે દિશામાં હર હંમેશ પ્રયત્નશીલ રહ્યા છે. સૌ પ્રથમવાર કૃષિ મંત્રાલયનું નામ કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય કરવામાં આવ્યું છે. કૃષિ મંત્રાલયનું માત્ર નામ નથી બદલ્યું, પણ કિસાનના હિતમાં કલ્યાણ યોજનાઓ અને પ્રકલ્પો વડાપ્રધાન શ્રી શરૂ કરાવીને કિસાન હિતકારી સરકારની પ્રતીતિ પણ કરાવી છે. પીએમ કિસાન સન્માન નિધિ, પીએમ કિસાન મનધન યોજના, Per Drop More Crop, Nation Bamboo Mission, Namo Drone Didi જેવા લગભગ 28 જેટલા જુદા જુદા અભિયાનો અને યોજનાઓથી ખેડૂત અને ખેતીના વિકાસ માટે આ યોજનાઓ શરૂ કરાવવામાં આવી છે. ખેડૂત અને ખેતીને સમૃદ્ધ કરવા તેમણે સહકાર ક્ષેત્રને પણ જોડ્યું છે. સહકારથી સમૃદ્ધિના મંત્ર સાથે તેમણે દેશમાં અલાયદું સહકાર મંત્રાલય પણ શરૂ કરાવ્યું છે. સહકાર ક્ષેત્ર પણ અનેક સુધારાઓથી દેશમાં ખેડૂતો અને પશુપાલકોની આવક અને ઇઝ ઓફ લિવિંગ વધારવાના સંકલ્પ સાથે કામ કરી રહ્યા છે. આજનો આ કાર્યક્રમ પણ ખેડૂતોને વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધા સહકારી ક્ષેત્ર દ્વારા પૂરી પાડતો અવસર છે. આજે રાજ્યનું પ્રથમ એલિવેટેડ એપીએમસી માર્કેટ સુરત વિસ્તારના ખેડૂતોને મળી રહ્યું છે, તે માટે સમગ્ર એપીએમસી ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. 1951માં માત્ર 15,000ની આવક સાથે શરૂ થયેલું એપીએમસી સુરતે ખેડૂતોની સેવામાં સતત પ્રગતિ કરી છે. મને જણાવવામાં આવ્યું છે કે હાલમાં આ માર્કેટ યાર્ડમાં વહીવટ સંપૂર્ણ કોમ્પ્યુટરાઇઝ અને પારદર્શક કરીને તમામ ખેડૂતોને તરત આરટીજીએસ મારફતે ઓનલાઈન ચૂકવણું થાય છે. તેના પરિણામે એપીએમસીમાં મહારાષ્ટ્ર, હરિયાણા, પંજાબ, ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાનના ખેડૂતો અહીંયા આવી અને શાકભાજી લાવી રહ્યા છે. ખરીદનાર લારીવાળા, દુકાનદારો, વેપારીઓ સહિત 12થી 15 હજાર લોકોની અવરજવર રહી છે. આજે આ માર્કેટ યાર્ડની આવકની દ્રષ્ટિએ પાછલા 2 વર્ષથી આ માર્કેટ યાર્ડ ગુજરાતમાં પ્રથમ નંબરે આવે છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ કૃષિમાં વેલ્યુ એડિશનની મૂલ્ય વૃદ્ધિ માટે સતત ભાર મૂક્યો છે. તેમણે કૃષિ ક્ષેત્રની રૂપિયા 35,000 કરોડથી વધુના ખર્ચે પીએમ ધન ધાન્ય કૃષિ યોજના અને કઠોળમાં આત્મનિર્ભરતા મિશન એમ બે યોજનાઓ તાજેતરમાં શરૂ કરાવી છે. આપણે પણ ખેતીને વેલ્યુ એડિશન દ્વારા વધુ નફાકારક બનાવવા માટે agro and fruit processing chain વિકસાવી રહ્યા છે.
ક્લસ્ટર આધારિત ઉદ્યોગ સ્થાપવાના અભિગમ સાથે કેરી, શાકભાજી, લસણ વગેરે માટે સ્પેશિયલ એગ્રી એક્સપોર્ટ ઝોન પણ વિકસાવ્યો છે. દૂધ ઉત્પાદન સહિતના એગ્રી એલાઇડ સેક્ટરમાં પણ ગુજરાત મહત્વની ભૂમિકા ભજવી રહ્યું છે. આજે એપીએમસી સુરત દ્વારા ફૂડ પ્રોસેસિંગ પ્લાન્ટ મારફતે દક્ષિણ ગુજરાતના ખેડૂતોના પાકોના ભાવ સારા મળી રહે તે માટે વેલ્યુ એડિશન સેન્ટર તૈયાર થયું છે. આ સેન્ટરથી હમણાં ચેરમેન શ્રી જેમ જણાવતા તેમ દક્ષિણ ગુજરાતના ખેડૂતોની કેરી, ચીકુ જેવા ફળો ખરીદીને તેનો પલ્પ બનાવીને Russia, Korea, Japan, Canada, America જેવા દેશોમાં નિકાસ કરવાથી ખેડૂતોને વધુ મૂલ્ય મળી રહ્યું છે. આ ઉપરાંત mango juice, jam, લીચી juice, tomato ketchup, tomato puree, અથાણા સહિતના અન્ય ઉત્પાદનો પણ સુરત, તાપી જિલ્લા તેમજ સુમુલ પાર્લર કૃષિ બોર્ડ ખાતે વેચાય છે. તેને વધુ પણ વેગ મળી રહ્યો છે. વડાપ્રધાનશ્રીએ ડિજિટલ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારણાથી ખેતીમાં ઉત્પાદન વધારવા અને ખેડૂતોને વધુ માર્કેટ એક્સેસ તથા ટેકનોલોજીનો સપોર્ટ મળે તે માટે હંમેશા પ્રયત્ન કર્યો છે. તેમના નેતૃત્વમાં સરકારે કૃષિ ક્ષેત્રમાં પાક ઉત્પાદકતા, સસ્ટેનેબિલિટી અને ખેડૂતોની આજીવિકા સુધારવા સહિતના વિવિધ પડકારોના સામનો કરવા માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સિસ્ટમનો ઉપયોગ શરૂ કર્યો છે. કિસાન ઈ મિત્ર જેવી વોઇસ આધારિત એઆઈ સંચાલિત ચેટબોટ સિસ્ટમ શરૂ કરાવીને ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અને કિસાન ક્રેડિટ કાર્ડ અંગેના પ્રશ્નોના જવાબ મળી રહે તેવી સુવિધા પણ વિકસાવી છે. અસાધારણ કમોસમી વરસાદમાં નુકસાનગ્રસ્ત ખેડૂતોને 10,000 કરોડની માતબર કૃષિ સહાય પેકેજ આપીને સરકાર તેમની પડખે ઊભા રહેવાનો પ્રયત્ન કર્યો છે. પરંતુ ક્લાઇમેટ ચેન્જના કારણે ખેડૂતોના ઉત્પાદનના નુકસાનને આગોતરી રીતે પહોંચી વળવા માટે એઆઈ આધારિત સિસ્ટમ ડેવલપ કરવામાં આવી રહી છે. વડાપ્રધાનશ્રીએ બેક ટુ બેઝિકના મંત્ર સાથે ક્લાઇમેટ ચેન્જ સામે લડવાના અનેક ઉપાયો આપણને આપ્યા છે. તેમણે વિકસિત ભારત 2047નું જે લક્ષ્ય રાખ્યું છે, તેમાં પણ તેમણે દેશમાં રાસાયણિક ખાતર મુક્ત પ્રાકૃતિક ખેતીની પ્રેરણા આપણને આપી છે. રાસાયણિક ખાતરથી થતી ખેતી શોર્ટ ટર્મ ગેઇન, ટૂંકા ગાળાના ફાયદા આપે, પરંતુ જમીન અને માનવીના સ્વાસ્થ્ય, હેલ્થ માટે નુકસાન કરતા છે. પ્રાકૃતિક ખેતી પર્યાવરણની પણ રક્ષા કરે, જમીન અને આપણી પાણી પ્રદૂષિત થતા નથી. લોકો હવે હેલ્થ કોન્શિયસ થયા છે. યોગ, પ્રાણાયામ, જાડા ધાન્ય, મિલેટનો ઉપયોગ અને પ્રાકૃતિક ખેતીના ઉત્પાદનો તરફ દિવસે ને દિવસે વધુ લોકો વળતા થયા છે.
નેચરલ ફાર્મિંગ કરતા ખેડૂતોની આવકમાં વધારો થઈ રહ્યો છે અને રોજગારીનું એક નવું ક્ષેત્ર ઊભું થયું છે. પ્રાકૃતિક ખેતી સાથે જ સ્વદેશી ઉત્પાદનોનો તો આજે દેશમાં પણ માંગ વધી રહી છે. આપણે સૌ પણ સ્વદેશી આત્મનિર્ભર ગુજરાત માટેના સંવાહક વિકસિત ગુજરાતથી વિકસિત ભારતમાં યોગદાન આપતા રહેશો એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આટલું સરસ મજાનું આપણું સરદાર યાર્ડ અને સૌપ્રથમ એલિવેટેડ માર્કેટિંગ યાર્ડનું શુભારંભ માનનીય મુખ્યમંત્રી ખાસ સમય કાઢીને આવતા હોય ત્યારે આવો ભારત માતાનો જયકારો ન ચાલે. દિલ્હી નરેન્દ્રભાઈ અને અમિતભાઈ સુધી પહોંચવો જોઈએ કે સુરતમાં કંઈક નવું થઈ રહ્યું છે. ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે વંદે. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ, સરદાર માર્કેટ, આમે નરેન્દ્રભાઈ હતા ત્યારથી ગુજરાત પહેલા નંબરે હોય જ, અને હવે તો નરેન્દ્રભાઈનું ગુજરાત છે એટલે ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ચાલે છે, એટલે ગુજરાત પહેલું જ હોય એવું સૌપ્રથમ એલિવેટેડ નવનિર્મિત માર્કેટના લોકાર્પણ પ્રસંગે જેમના સ્વહસ્તે લોકાર્પણ થયું છે, જેમની પોઝિટિવ ઉર્જા એ સમગ્ર રાજ્યને અનુભૂતિ થઈ રહી છે, જેમના નેતૃત્વમાં માનનીય મોદી સાહેબના માર્ગદર્શન નીચે રાજ્યની જનતાના વિકાસની અનેકવિધ સફળતાઓ પ્રાપ્ત થઈ છે, એવા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સુરતના પ્રભારી, સમગ્ર રાજ્યમાં જો એ નાણાં ન આપે તો વિકાસ ન થાય એવા નાણાં અને શહેરી વિકાસ મંત્રી આદરણીય કનુભાઈ દેસાઈ, અમારા સાથી ભૂપેન્દ્રભાઈના મંત્રીમંડળમાં કામ કરતા એવા ભાઈ શ્રી નરેશભાઈ, માનનીય સાંસદ ભાઈ શ્રી પ્રભુદાસભાઈ, ભાઈ શ્રી મુકેશભાઈ, સૌ પૂર્વ મંત્રીશ્રીઓ, પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ મંત્રી ભાઈ શ્રી ગણપતભાઈ, સન્માનીય સૌ ધારાસભ્યશ્રીઓ, પૂર્વ મંત્રી અને પૂર્વ સાંસદ બેન શ્રી દર્શનાબેન અને સમગ્ર કાર્યક્રમ અનેક ધારાસભ્યશ્રીઓ અમારા સાથી બિરાજમાન છે. સમયના અભાવે, કારણ કે સાહેબને આગળ જવું છે, નામ ઉલ્લેખ નથી કરતો, પણ સુરત અને સુરત જિલ્લાના વિકાસમાં, રાજ્ય અને રાજ્યના વિકાસમાં આ તમામ પ્રતિનિધિઓ, સહકારના પણ પ્રતિનિધિઓ છે, જેનો ખૂબ મોટો સિંહ ફાળો છે, એ તમામને તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ એવું સૌ સન્માનની સ્ટેજ અને આ સમગ્ર કાર્યક્રમ જેણે ઇનિશિયેટિવ લઈને આપણું સરદાર માર્કેટ સુરતને એક નવા રંગરૂપ આપ્યા છે.
એવા આ વિસ્તારના સુરતના ધારાસભ્ય અને મારા વખતે યુવા ભાજપમાં કામ કરતો ત્યારે સુગરમાં અનેક જગ્યાએ ડિરેક્ટર તરીકે હતા. એટલે સહકારી ક્ષેત્રમાં વર્ષોથી કામ કરે છે. યાર્ડના ચેરમેન તરીકે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ નવનિર્મિત યાર્ડ અને સુરતમાં મારે માનનીય ભૂપેન્દ્રભાઈ, માનનીય વડાપ્રધાન છીએ, મને મંત્રી બનાવ્યા પછી સહકાર ખાતાના પહેલા કાર્યક્રમમાં સાહેબ હું આપનું સ્વાગત કરું છું સુરત મુકામે. વિના સહકાર ક્યારેય સમૃદ્ધિ નથી. એ પ્રકારે સહકારથી સમૃદ્ધિ, વિના સહકાર નહીં ઉદ્ધાર, આ આપણી કહેવત છે. એ કુટુંબ હોય, વ્યવસ્થાઓ હોય, એડમિનિસ્ટ્રેશન હોય, સહકારી ક્ષેત્ર હોય, વિના સહકાર ક્યારેય ઉદ્ધાર ન થાય. હું સંદીપભાઈ અને પહેલાના ચેરમેનો, અત્યારના બોર્ડની આખી એની ટીમ, એમને ખૂબ ખૂબ સહકાર મંત્રી તરીકે અભિનંદન આપું છું. હું કેન્દ્ર સરકારનો આભાર માનું છું. એ બોલી ગયા સામાન્ય રીતે 19 કરોડ રૂપિયા એ કેન્દ્રની નરેન્દ્રભાઈની અને પહેલા સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈએ આપણા યાર્ડમાં મદદ કરી છે, ત્યારે આપણા યાર્ડ આ જગ્યાએ પહોંચાડી શક્યા છે. રાજ્યની સરકાર ભૂપેન્દ્રભાઈ ના નેતૃત્વમાં ઉપમુખ્યમંત્રી ભાઈ શ્રી હર્ષભાઈના સહકારથી પણ સહકાર ખાતામાં અનેકવિધ યોજનાઓનો લાભ એ સમગ્ર રાજ્યને મળી રહ્યો છે, ખેડૂત મિત્રોને મળી રહ્યો છે. અહીંયા યાર્ડમાં ખેડૂતો સાથે જોડાયેલું આ યાર્ડ છે. હું ભૂપેન્દ્રભાઈનો વિશેષ આભાર માનીશ. એક ખેડૂત તરીકે 10,000 કરોડ રૂપિયાનું પેકેજ આપીને ખેડૂતોને મદદ કરીને સહાય કરવાનો પ્રયાસ કર્યો છે. 1200 1100 કરોડ રૂપિયા એ ઉત્તર ગુજરાત વાવ થરાદના જુદા સૌ પ્રથમવાર. હમણાં સાહેબ મને પૂછતા હતા એટલે મેં કીધું સાહેબ લગભગ 4,500 થી 5,000 કરોડ રૂપિયા એ અમારા ખેડૂતના ખાતામાં પડી ગયા છે. આવી પહેલી ઘટના ગુજરાતની છે કે ખેડૂતોને જ ખૂબ ઝડપથી એને સહાય મળે, મદદ મળે, એ બેઠો થાય. અને એ જ પ્રકારનો આ કાર્યક્રમ, ખેડૂતોને નવી સુવિધાઓ મળે, આધુનિકતાની સાથે આપણો ખેડૂત ઉભો રહી શકે એ પ્રકારનું સુંદર મજાની વ્યવસ્થાઓ કરી છે. મુખ્યમંત્રી શ્રી આપણને કહેવાના છે, પણ વિશેષ નથી કે તો મેં યાર્ડ જોયા છે પહેલા, હું પણ યાર્ડમાં ગયેલો છું. એ શેડનું ઠેકાણું ન હોય, એ વરસાદ આવે, કમોસમી આવે, એ કઈ અન્ય પરિસ્થિતિ હોય ત્યારે એ ક્યાં માલ રાખવો ને એ સમસ્યા આ ગુજરાતના યાર્ડની ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ખાસ કરીને નરેન્દ્રભાઈ આવ્યા એ પહેલાની સ્થિતિ અને આજની યાર્ડની ને સહકારની સ્થિતિ હું ખેડૂતો માટે આ વિચાર ખુલ્લો મૂકું છું કે ક્યાં હતા, કેવી સ્થિતિઓમાં હતા, એમાંથી ખેડૂતોને સગવડ મળે, સવલત મળે, એના માલના યોગ્ય વળતર મળે. એમએસપી પ્રાઇસ પણ નરેન્દ્રભાઈ આપ્યા છે. એક એવી જગ્યા એ સમગ્ર રાજ્યની અંદર રાજ્યની સરકાર પણ મને કહેતા આનંદ છે કે સાહેબ, અનેકવિધ યોજનાઓમાં યાર્ડને એ મદદ કરી રહ્યા છે. ત્યારે નાના યાર્ડ છે એ મોટા થયા, મોટા થઈ વધારે સમૃદ્ધ બન્યા. આજે સૌથી વધારે કમાતું યાર્ડ એ આપણો આ સરદાર યાર્ડ સુરત છે. એ કમાણી સહકારની છે, યાર્ડની નથી, સૌની છે, ખેડૂતોની છે. એ કોઈ વ્યક્તિગત નથી સંદીપભાઈને કે યાર્ડની, સૌ બોર્ડ ઓફ ડિરેક્ટર્સની, આ આપણી છે. આ સહકારિતાના ભાવ સાથે હું એક માત્ર વાત કરીશ, અહીંયા સંદીપભાઈ છે, યાર્ડ સમૃદ્ધ છે. ત્યારે આદરણીય શંકરભાઈના વડપણ નીચે આપણી ડેરી ચાલે છે, બનાસ ડેરી. હમણાં અમિતભાઈ શાહ આખો દિવસ માનનીય ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે અનેકવિધ કામો એ શંકરભાઈ કર્યા છે. વિશ્વની અંદર બાયોગેસનો પ્લાન્ટ એ ક્યાંય પણ હોય ભારત આખાની અંદર આ પ્રકારનો મોટો, તે આપણા બનાસ ડેરીમાં છે ને એનું જોવા માટે ભૂપેન્દ્રભાઈ આવ્યા હતા, એનું જોવા માટે અમિતભાઈ ગયા હતા. હું સંદીપભાઈને વિનંતી કરું છું, જે યાર્ડ સદ્ધર છે, જે સહકારી સંસ્થાઓ સદ્ધર છે, નાના મોટા બાયોગેસ પ્લાન્ટ થકી નરેન્દ્રભાઈનું જે સપનું છે પ્રાકૃતિક ખેતી, એ ખાતર એ આપણા ખેડૂતોને મળે, પ્રાકૃતિક મળે, પ્રાકૃતિક ઉત્પાદન કરી શકે, એટલી મોટી ઓપોર્ચ્યુનિટી પડી છે. ત્યારે સૌ સહકારના લોકોને વિનંતી કરું છું, આપણા જિલ્લાના, આપણા તાલુકામાં આ પ્રકારના સહકારથી સમૃદ્ધિની વાત લઈને આ પ્રકારનું જો આપણે કરી શકીશું તો નરેન્દ્રભાઈએ જે જોયું છે એ રિવોલ્યુશન આવતા વાર નહીં લાગે અને મારો ખેડૂત એ વધારે સમૃદ્ધ થઈને બજારમાં સારો માલ વેચી શકશે. હું વિનંતી કરું છું કે એકવાર આપણા શંકરભાઈનું સહકારિતાનું આ એક મોડલ એ ડેરીમાં આ ટીમ જોવા જાય, દક્ષિણની સહકારિતાના આગેવાનો જોવા જાય અને એમાંથી કંઈક લઈને ખેડૂતોને આ રાજ્યની અંદર વધારે સમૃદ્ધિના એક ડગલા ઉપર આગળ માંડવા માટે હું આપ સૌને વિનંતી કરું છું. આભાર, અભિનંદન. ભારત માતા કી જય, વંદે માતરમ.